જય શ્રી krishna. કઈ રાશિના લોકોને આવે છે સૌથી વધારે ગુસ્સો? આ રાશિના જાતકો હોય છે શાંત. મેષ. મેષ રાશિનો સ્વામી મંગળ છે. મંગળની ઉગ્ર કહેવામાં આવે છે. તેવામાં મેષ રાશિના જાતકો આના પ્રભાવને કારણે જલ્દી ગુસ્સે થઈ જાય છે. જો કે આમને જેટલો જલ્દી ગુસ્સો આવતો હોય છે તેટલો જ જલ્દી ગુસ્સો શાંત પણ થઈ જતો હોય છે. ગુસ્સામાં આ રાશિના લોકો કટુવાણી બોલે છે, જેના કારણે ઘણી વખત સામી વ્યક્તિની લાગણીઓ દુભાય છે. વૃષભ રાશિફળ. મેષ રાશિની જેમ વૃષભ રાશિના લોકોને પણ ખૂબ ગરમ સ્વભાવના હોય છે. જો કે જ્યાં સુધી આ રાશિના જાતકોને એક હદ સુધી ઉશ્કેરવામાં ન આવે ત્યાં સુધી તે કોઈ પ્રતિક્રિયા આપતા નથી. પણ જ્યારે તેઓ પ્રતિક્રિયા ઉશ્કેરાઈ જાય છે ત્યારે તેમને શાંત કરવા ઘણું જ અઘરું છે. મિથુન રાશિફળ. મિથુન રાશિના લોકોનો ગુસ્સો બહુ તીવ્ર હોતો નથી. જો આ રાશિના લોકો પોતાના ગુસ્સા સાથે ડીલ કરવાનું બખૂબી જાણે છે. મોટાભાગે જ્યારે પણ આ રાશિના લોકો ગુસ્સે થાય છે તો મજાકમાં પોતાની વાત કરી ગુસ્સો છુપાવી લેતા હોય છે અને પછીથી તે વાત કે ગુસ્સા અંગે યાદ રાખી તમારી સાથે ખરાબ વ્યવહાર પણ કરતા નથી. કર્ક રાશિફળ. કર્ક રાશિના લોકો થોડા અલગ હોય છે. આ લોકોનો સ્વભાવ થોડો રહસ્યમય લાગી શકે છે. આ લોકો પ્રજેશિવ હોવાને કારણે બહુ અગ્રેશનમાં આવી જાય છે અને ધીરજ ખોઈ બેસે છે. જ્યાં સુધી આ લોકો પોતાનો ગુસ્સો કંટ્રોલ કરી શકે છે ત્યાં સુધી તે ચૂપ રહેવાનું પસંદ કરે છે. પણ જ્યારે તે ગુસ્સો કરે છે તો તમારી લાગણીઓને પણ ઠેસ પહોંચાડી શકે છે અને તેમને રોકવા મુશ્કેલ બની જાય છે. સિંહ રાશિફળ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે.
આપણે જાણીએ છીએ કે સૂર્ય એક ગરમ ગ્રહ છે અને એ જ રીતે આ રાશિના જાતકોનો સ્વભાવ પણ સૂર્યની જેમ ગરમ હોય છે. આ લોકો મેષ રાશિના લોકો કરતાં પણ તીવ્ર ગુસ્સો ધરાવે છે. સિંહ રાશિના લોકો ગુસ્સામાં એવા શબ્દો બોલે છે કે જે તમારા મન પર ઊંડી અસર છોડી શકે છે અને તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી શકે છે. આ લોકોને ગુસ્સો શાંત કરવા માટે થોડો વધુ સમય લાગતો હોય છે. કન્યા રાશિફળ. કન્યા રાશિના લોકો મોટાભાગે સ્વભાવે શાંત અને સૌમ્ય હોય છે. આ રાશિના લોકો નાની મોટી વાતો અને ભૂલોને અવગણતા હોય છે અને તેની પર ગુસ્સો કરતા નથી. તેમ છતાં અવગણવા પાત્ર ન હોય તેવી વાત કે ઘટનાને લઈને કન્યા રાશિના જાતકો ગુસ્સો કરતા હોય છે. આ લોકો ગુસ્સો કરી વાત મગજમાં રાખતા નથી, પણ જો તમે તેમનો વિશ્વાસ તોડશો તો તે પાછો મેળવવા માટે તમારે સખત મહેનત ચોક્કસથી કરવી પડશે. તુલા રાશિફળ. તુલા રાશિના લોકો પણ જલ્દી ગુસ્સો કરતા નથી. જ્યાં સુધી કોઈ મોટી અને લાગણી દુભાવતી વાત ન હોય, આ રાશિના લોકો રિએક્શન આપવાનું પસંદ કરતા નથી. આ રાશિના લોકોને શાંતિ અને ભાઈચારાનો માહોલ વધુ ગમતો હોય છે અને કોઈ પણ બિનજરૂરી ઝઘડા ટાળે છે. આ લોકો પોતાનો ગુસ્સો જાહેર કરતા નથી, પણ તેમનું ઓબ્ઝર્વેશન કરવાથી તમે જાણી શકો છો કે તે ગુસ્સે છે. વૃશ્ચિક રાશિફળ. જો વૃશ્ચિક રાશિના જાતકો સામાન્ય રીતે જલ્દી ગુસ્સો કરતા નથી, પણ જો તેઓ ગુસ્સો કરે તો તમારે તેમનો ગુસ્સો સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. જો તમે તેમને છંછેડો તો તે તમને ભારે પડી શકે છે. આ લોકોને શાંત થવા માટે થોડો સમય લાગી શકે છે. ધન રાશિફળ. ધન રાશિ પર ઉગ્ર રાશિ ગણવામાં આવે છે. જો એક વખત આ રાશિના જાતકો તમારી પર ગુસ્સે થઈ જાય તો તેમનો ગુસ્સો શાંત થાય તે માટે તમારે લાંબી રાહ જોવી પડી શકે છે. કોઈ પણ બાબતે તેમની સાથે વિશ્વાસઘાત કરવામાં આવે તો તે ચોક્કસથી તેનો બદલો લે છે. મકર રાશિફળ.
આ રાશિના લોકો થોડા અલગ છે. મકર રાશિના જાતકો જલ્દી ગુસ્સે થતા નથી. તેઓ પોતાનો ગુસ્સો તથા કેટલીય વાતો પોતાના મનમાં રાખે છે. આવી આદતને કારણે ઘણીવાર સામેવાળી વ્યક્તિ તેમના ગુસ્સાનું કારણ જાણવા અસમંજસમાં પડી જાય છે. કોઈ વાત કે વ્યક્તિના માફ કરવા અને ભૂલવા માટે તેમને ખૂબ લાંબો સમય લાગતો હોય છે. કુંભ રાશિફળ. કુંભ રાશિના લોકોને ઘર્ષણ અને ઝઘડા પસંદ નથી. તેથી આ લોકો પોતાનો ગુસ્સો જાહેર કરતા નથી. આ લોકો તેમને નાપસંદ લોકો અને બાબતોથી પોતાને દૂર કરી લે છે અને ગુસ્સો કરવાનું ટાળે છે. મીન રાશિફળ. મીન રાશિના લોકો ખૂબ જ ભાવુક હોય છે. વિવાદો ટાળવા માટે આ લોકો તમામ બાબતોની જવાબદારી લઈ લેતા હોય છે. આ લોકો સરળતાથી લોકોને પોતાની વાત મનાવી લેતા હોય છે.